અને બાપનું નામ તો કંઈક બીજું છે, ભૂલી ગયો. નાનાભાઈ ભરવાડ છે, ઝીણાભાઈ રાઠોડ, નાનાભાઈ ભરવાડ છે. ખરેખર છે, ધન્ય છે. મેં હમણાં વિડીયો જોયો, મીડિયામાં બોલતા હતા કે અમે બધાય થઈને એને સમજાવ્યા અને દીકરીના લગ્ન કરી દીધા. અરે તમે શું સમજાવશો? બોલા પહેલા 10 વખત વિચારો.
હાલમાં કબરાઉથી માં મોગલધામથી હાલ બાપુનો જે વિડીયો સામે આવ્યો છે, ખરેખર મિત્રો સાંભળવા જેવો છે. અને હાલમાં પરિવાર માટે જે દુઃખદ ઘટના ઘટી છે, પહાડ તૂટી પડ્યો છે દુઃખની ઘટનાની અંદર હાલમાં દીકરીનો જે હાર્ટ એટેક આવવાને કારણે તેને લઈ હાલમાં કબરાઉ બાપુનો જે એક ઓડિયો ક્લિપ જે સામે આવી રહી છે, ખરેખર મિત્રો ધ્યાનથી ઓડિયો ક્લિપ સાંભળજો, દરેક મિત્રો સુધી આ ઓડિયો ક્લિપને શેર કરજો અને આવી રીતે ગુજરાતના તમામ સમાચાર, તમારી આસપાસના નવા સમાચાર માટે અત્યારે જ ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખો અને તમારે આ વિડીયો વિશે કંઈ કહેવું હોય તો જરૂરથી કોમેન્ટની અંદર જણાવજો.
કે તમે બોલો નહીં, પણ એના લોહીમાં ખાનદાની, એની સંસ્કૃતિ, એની જ્યારે કે નીતિ, ધર્મ, ન્યાય એના પરિવારના હોય ને તો જ આ દીકરી પરણાવે. આવા બહુ ઓછા કેસ છે. અને જે આ એક ઇતિહાસ રચ્યો છે, આ નાનો ભાઈ ભરવાડ છે, જોકે અમારો ધાબળી ભાઈ છે, પણ મોગલધામથી હું બાપુ બોલું છું, મોગલકુળ કબરાઉથી. ખરેખર આ ભરવાડને તો ધન્ય છે, ધન્ય છે એના મા બાપને, ધન્ય છે એના મોહાળને, કે જેને કહેવાય કે એક મોટો ઇતિહાસ તો રચ્યો, પણ ખોભળ્યું ગુણ એક કાળિયું રે. આ દીકરીને શબ્દરૂપી એના આત્માને શાંતિ આપે, એ પરિવારને શાંતિ આપે. એટલે આ લગ્ન ગીત આ બોલાતા હતા, પણ લગ્ન ગીત એ નતા, લગ્ન ગીત જેને કહેવાય એક જેને કહેવાય મરસિયાની માલ પર ભરી ગયા બાપ. એ આત્માને ખૂબ મોગલ શાંતિ આપે, અખિલ બ્રહ્મના માલિકના ચરણમાં એનો વાહ દીકરીનો. અને આ પરિવારને બાપ હું એટલા આશીર્વાદ આપું છું કે હે મોગલ, આ પરિવારને તું ખૂબ શક્તિ દેજે. આ પરિવારે ઇતિહાસ રચ્યો. કારણ મેં પહેલાંય કીધું કે નામ રહંતા ઠાકરા નાણા નહીં રહન, કીર્તિ ઊંડા કોટડા હોતો પાડ્યા ન પડત. ધન્ય છે બાપ, ધન્ય છે તમને, ધન્ય છે તમારી ખાનદાનીને. એક તમારા જીવનની માલિકો મોટું હોના.